નાર્કોટિક્સ રશની દવેદીને ડાવવામાં સફળ રહે છે વધુમાં માનનીય પોલીસ કમિશનરને ધ્યાને આવ્યું કે શહેર વિસ્તારમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર ઉપર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવાઓ અને સિરેપ ટેબ્લેટ જેવા નશાકારક ડ્રગ્સનો વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા કરવામાં આવી રહ્યા છે જેથી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા આપેલ સૂચનાને અનુસાર નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ ઇસોજીના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવી છે ઇસોજીના પોલીસ ઇન્સ્પેક્ટર સુરત શહેર વિસ્તારમાં નશા માટે ઉપયોગમાં લેવાતી ટેબલેટ સિરપ વેચાણ કરતા હોય તેમાં મેડિકલ સ્ટોર્સ ઉપર વોચ રાખવા માટે ઇસોજીની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે દરમિયાન ઈસાઈ ચલુભાઈ મગનભાઈ હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ પાંડેસરા વિસ્તારમાં મેડિકલ સ્ટોર્સમાં આવી નશાકારક દવાઓ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી હોવાની બાતમીને આધારે એસોજીના અધિકારી માણસો ફૂડ એન્ડ ડ્રગ્સ ઇન્સ્પેક્ટર સૌમિલ પટેલની સાથે રાખીને પાંડેસરા બમરોડી રોડ ગીતાનગર એક નંબર ત્રેવીસ સુરત ખાતે આવે શિવ મેડિકલ નામના મેડિકલ સ્ટોર્સ ઉપર ટ્રેપ ગોફી જમીન ગ્રાહકને મોકલતા મેડિકલ સ્ટોરના સંચાલક અભિષેક આલોક કુમાર શાહ ઉમર છવ્વીસ ધંધો મેડિકલ વેપાર રહેવાશે ઘર નંબર ત્રણસો અગિયાર વિનાયકનગર કૈલાશ ચોકડી પાસે પાંડેસરા સુરતવાળાને કોઈપણ જાતના ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાયુક્ત ડ્રગ્સનું વેચાણ પોતાના મેડિકલ સ્ટોર ઉપરથી કર્યું હોય ઉપરોક્ત ટીમ દ્વારા તેમના મેડિકલ સ્ટોર ઉપર ટ્રીપ ગોઠવીને રેડ કરી નશો કરવા માટે ઉપયોગમાં લીધેલ પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતી કોનેક્સ ટી ટેન નંગ ત્રેપન જેની કિંમત પાંચ હજાર ત્રણસોની મતાનો મુદ્દા મળી આવ્યો છે ઉપરોક્ત મેડિકલ સ્ટોર્સમાંથી મળી આવેલ અને પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતી સિરપ અને ટેબ્લેટના જથ્થા બાબતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની દ્વારા આગળની તપાસ હાથ ધરી છે તેઓની તપાસ દરમિયાન ગેરકાયદેસર જણાય આવે તે મેડિકલ સ્ટોરના લાયસન્સ ધારક અને સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે